નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ માટે સૌથી અગત્યના સમાચાર. ભૂપેન્દ્ર પટેલે નવો કાયદો ઘડી નાખ્યો. આખા ગુજરાતમાં હવે નવો કાયદો લાગુ. સૌથી અગત્યના સમાચાર, મહિલાઓને દર મહિને પંદરસો રૂપિયા ખાતામાં, ફટાફટ જાણી લેજો. તો પ્રી પ્રાઇમરી સ્કૂલમાં હવે એકાએક મોટો ફેરફાર, શાળાઓ બંધ કરવા માટે શિક્ષણ વિભાગનો આદેશ. સૌથી અગત્યના સમાચાર, વાહન ચાલકો ટોલ ચાર્જમાં મોટી રાહત, ફટાફટ જાણજો. તો ગુજરાતમાં હવે લંપી વાયરસ આવી ગયો, સાવધાન. યુપીઆઈમાં પાંચ મોટા ફેરફાર. તો હવામાન વિભાગની મોટી આગાહી વગેરે તમામે તમામ આજના જરૂરી સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં આપણે હવામાન વિભાગની આગાહી જાણી લઈએ. મિત્રો, ગુજરાતની અંદર વરસાદ હવે ઠપ થઈ ગયો છે. વરાપ જેવી આગાહી મિત્રો આવી ગઈ છે. વરાપ જેવો ગુજરાતની અંદર માહોલ છે. ત્યારે હવામાન વિભાગે વરસાદને લઈને ફરીવાર એક આગાહી કરવામાં આવી છે. શું ગુજરાતમાં વરસાદ પડશે કે નહીં? તો હવામાન વિભાગ જે આઈએમડી છે, જે હવામાન વિભાગના વૈજ્ઞાનિક છે, એ નરેશ કુમારનું કહેવું છે કે ઉત્તર ગુજરાતમાં દક્ષિણ ગુજરાત કરતાં વધુ વરસાદ પડ્યો છે. એટલે દક્ષિણ ગુજરાતમાં જે મિત્રો નીચેથી ચોમાસું આવતું હોય છે, કેરળ બાજુથી ચોમાસું આવતું હોય છે અને દક્ષિણ ગુજરાતને સૌ પ્રથમ કવર કરતું હોય છે. ઉત્તર ગુજરાતનો વારો તો છેક મોડે મોડે આવતો હોય છે, કારણ કે મિત્રો ઉપરની તરફ આવેલું છે. પરંતુ આ વખતે ઉત્તર ગુજરાતમાં દક્ષિણ ગુજરાત કરતાં પણ વધુ વરસાદ પડ્યો છે. જોકે આ કોઈ બદલાયેલી પેટર્ન તો નથી, કારણ કે આ વખતેની જે સિસ્ટમ છે જે વાવાઝોડાને કારણે આવી હતી, જે બંગાળની ખાડીમાંથી આવી હતી અને મધ્યપ્રદેશ ઉપર થઈને ઉત્તર ગુજરાત તરફ આવી હતી. તો દર વખતે કેરળથી નીચે મિત્રો સિસ્ટમ આવતી જ હોય છે. આ વખતે પણ આવી હતી, પરંતુ આ વખતે બંગાળની ખાડીનું પ્રેશર મધ્ય ભારત ઉપર થઈને, મધ્યપ્રદેશ ઉપર થઈને આવ્યું, જેથી મિત્રો ઉત્તર ગુજરાતમાં ધબધબાટી બોલાવી દીધી. દક્ષિણ ગુજરાત કરતાં પણ ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ વરસાદ જોવા મળ્યો છે. ત્યારે મિત્રો આ ચોમાસું એમપી બાદ ઉત્તર ગુજરાતમાંથી પસાર થયું છે. મધ્ય ભારત અને ઉત્તર ગુજરાતમાં વધુ વરસાદ પડ્યો છે. ગુજરાતમાં સામાન્ય કરતાં વધુ વરસાદ જોવા મળ્યો છે. તો જે સામાન્ય વરસાદ પડતો હોય એના કરતાં વધુ વરસાદ પડી ગયો છે. ગુજરાતમાં વરસાદની કોઈ અછત નથી એવું મિત્રો વૈજ્ઞાનિક નરેશ કુમારે કીધું છે. અને હવે આગામી એક અઠવાડિયા સુધી વરસાદ પડવાનો નથી. તો એક અઠવાડિયા સુધી કોઈ મિત્રો રાહ નહીં જોતા.
એક અઠવાડિયા સુધી તો વરસાદ નથી પડવાનો. ક્યાંક કોઈક જગ્યાએ ઝાપટા પડી જાય તો પડી જાય, બાકી ઓગસ્ટમાં તો સામાન્ય વરસાદની જ શક્યતા દર્શાવવામાં આવી છે. તો મિત્રો, ઓગસ્ટમાં સામાન્ય વરસાદ પડશે અને સપ્ટેમ્બરમાં ઓગસ્ટ મહિના કરતાં વધુ વરસાદ પડશે, એટલે કે આ ઓગસ્ટ પછીનો જે મહિનો આવશે સપ્ટેમ્બર, એમાં વધુ વરસાદ જોવા મળશે. જો કે ઓગસ્ટ મહિનામાં સામાન્ય વરસાદની આગાહી કરી છે મિત્રો, તમામ મિત્રો નોંધી લેજો, ઓગસ્ટ મહિનામાં સામાન્ય વરસાદ પડશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર, gujarat સરકારે, ભૂપેન્દ્ર સરકારે તમામ ગુજરાતની અંદર એક સરખો કાયદો લાગુ કરી નાખવામાં આવ્યો છે. તો તમામ મિત્રો નોંધી લેજો, હવે આખા ગુજરાતમાં એક સરખો કાયદો રહેવાનો છે. હવે મિત્રો રાજ્યની અંદર યુનિફોર્મ સિવિલ કોડની જેમ યુનિફોર્મ નામકરણ પોલિસી પણ આવી ગઈ છે. એટલે મિત્રો આખા ગુજરાતની અંદર હવે જેટલા પણ ડોક્યુમેન્ટ હશે એમાં દરેક લોકોનું નામ લખવાની પેટર્ન એક સરખી રહે એવું આખો કાયદો એક સરખો કરવામાં આવશે. જેથી મિત્રો હવેથી જન્મનો દાખલો હોય, મરણનો દાખલો હોય, આધાર કાર્ડ હોય કે પછી ધીમે ધીમે બધા જ ડોક્યુમેન્ટની અંદર એક સરખી પેટર્ન જળવાઈ રહે એ માટે હવે વ્યક્તિનું નામ પછી જ એની અટક લખવામાં આવશે, એટલે અટક છેલ્લે જ હવે લખવામાં આવશે. તો સૌ પ્રથમ વ્યક્તિનું નામ હશે, ત્યાર પછી એના પિતા કે પતિનું નામ હશે અને છેલ્લે અટક લખવામાં આવશે. આખા ગુજરાતની અંદર આ કાયદો લાગુ થઈ ગયો છે, જેથી મિત્રો હવેથી તમામ ડોક્યુમેન્ટમાં લાગુ થવાનો છે. જન્મ મરણના દાખલાથી શરૂઆત થઈ હતી, ત્યાર પછી આધાર કાર્ડમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. બાળકોના જે અપાર આઈડી ને વગેરે તમામ એલસી છે એમાં પણ ફેરફાર થઈ ગયો છે, એ પણ મિત્રો જણાવીશું. બાળકના પિતા તેમજ માતાની કોલમની અંદર પણ હવે એવી જ રીતના લખવામાં આવશે. સૌપ્રથમ નામ, પછી મિડલ નેમ અને અટક છેલ્લે જ લખવામાં આવશે. રાજ્ય સરકારના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડીને સૂચના આપી દેવામાં આવી છે કે હવે દરેક જિલ્લાની અંદર, એટલે કે રાજ્યના દરેકે દરેક જિલ્લામાં એક સરખી પેટર્ન જળવાયેલી રહેવી જોઈએ. જન્મ દાખલો અને મરણ દાખલાથી શરૂઆત થઈ હતી, એટલે જન્મ દાખલા અને મરણ દાખલામાં તો અટક હવે છેલ્લે જ લખાઈને આવશે. હવે મિત્રો ત્યાર પછી આધાર કાર્ડમાં પણ એવી જ રીતના પેટર્ન થઈ જવાની છે. હવે તમે નવું આધાર કાર્ડ કઢાવશો તો એમાં પણ હવે અટક છેલ્લે લખાઈને જ આવશે. ત્યાર પછી એને જ લઈને મિત્રો શિક્ષણ વિભાગે પણ એક પરિપત્ર બહાર પાડી દેવામાં આવ્યો છે.
બાળકોને લઈને, વિદ્યાર્થીઓને લઈને પરિપત્ર જાહેર થઈ ગયો છે કે હવે આધાર કાર્ડ, અપાર આઈડી અને લિવિંગ સર્ટિફિકેટમાં પણ એક સરખું જ પેટર્ન રહે એ માટે હવે બાળકોના આધાર કાર્ડ, અપાર આઈડી અને લિવિંગ સર્ટિફિકેટમાં પણ અટક છેલ્લે લખાઈને આવશે. તો નોંધણીના એકમોમાં એક સૂત્રતા જળવાઈ રહે એ માટે આ પગલું ભરવામાં આવ્યું છે. જો આધાર કાર્ડની અંદર અટક છેલ્લે લખાઈને આવે તો અપાર આઈડીમાં પણ છેલ્લે લખવી પડે, કારણ કે આધાર કાર્ડ ઉપરથી જ અપાર આઈડી બનતી હોય, એટલે અપાર આઈડી જે બાળકોનું બનશે એમાં પણ અટક છેલ્લે જ લખાઈને આવશે. અને ત્યાર પછી લિવિંગ સર્ટિફિકેટમાં પણ હવેથી બાળકોની અટક છેલ્લે જ લખશે. તો કોઈ મિત્ર કહેતા હોય કે અમારે પહેલાં અટક લખાવી છે, તો મિત્રો હવે એવું ચાલી શકશે નહીં, કારણ કે આખા ગુજરાતની અંદર આ નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. એક સરખો કાયદો લાગુ થઈ ગયો છે. આખા ગુજરાતમાં હવે નામકરણ પોલિસી લાગુ થઈ ગઈ છે અને આખા ગુજરાતમાં હવે આવી જ પેટર્ન જળવાઈ રહેશે. તો તમામ મિત્રો માટે આ સૌથી અગત્યના સમાચાર છે. મિત્રો, આ સમાચાર અગત્યના તમારા મિત્રોને પણ મોકલી દેજો. તો મિત્રો, ત્યાર પછીના ફરી એક મોટા સમાચાર મિત્રો આવી ગયા છે. પ્રી પ્રાઇમરી સ્કૂલને લઈને એક નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. શિક્ષણ વિભાગ દ્વારા ફરીવાર મોટો નિર્ણય લાગુ થઈ ગયો છે. ગુજરાતની અંદર શિક્ષણ વિભાગે રાજ્યમાં પ્રી પ્રાઇમરી સ્કૂલોને લઈને નવા નિયમો જાહેર કરી નાખ્યા છે કે હવેથી ત્રણ વર્ષથી ઓછી ઉંમરના બાળકોને પ્રી પ્રાઇમરી સ્કૂલમાં પ્રવેશ આપી શકાશે નહીં. તો ઘણા વાલીઓ ત્રણ વર્ષથી ઓછી ઉંમર હોય તો પણ બાળકોને પ્રી પ્રાઇમરી સ્કૂલમાં બેસાડી દેતા હોય છે, પરંતુ હવેથી આ લાગુ કરવાનો નથી. શિક્ષણ વિભાગે પરિપત્ર જાહેર કરી દીધો છે કે ત્રણ વર્ષથી ઓછી ઉંમરના જે બાળકો હશે એને હવે પ્રી પ્રાઇમરી સ્કૂલમાં પ્રવેશ આપી શકાશે નહીં. શિક્ષણ વિભાગ મુજબ જુનિયર, સિનિયર અને બાલવાટિકામાં બાળકોના પ્રવેશની અંદર વય મર્યાદામાં ફેરફાર કર્યો છે, જેમાં ચાર વર્ષ પૂર્ણ ન કરેલ હોય એવા બાળકને જુનિયર કેજીમાં પ્રવેશ અપાશે, એટલે ત્રણ વર્ષથી વધુ હોવા જોઈએ અને ચાર વર્ષ પૂરા ન થતા હોય એને જુનિયર કેજીમાં પ્રવેશ આપવામાં આવશે. ત્યાર પછી ચાર વર્ષ અને પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકો હોય એને સિનિયર કેજીમાં પ્રવેશ મળશે અને પાંચ વર્ષ પૂરા થઈ ગયા હોય અને છ વર્ષ પૂરા હજી ન થયા હોય, એટલે પાંચ અને છ વર્ષની વચ્ચે હોય એવા બાળકોને બાલવાટિકામાં પ્રવેશ આપવામાં આવશે. તો પ્રી પ્રાઇમરીને લઈને મિત્રો નવો નિયમ જાહેર થઈ ગયો છે. સૌથી અગત્યના મિત્રો સમાચાર હતા. આ નવો નિયમ જાહેર થયો છે એટલે મિત્રો તમારા જેટલા પણ મિત્રો એના સમાચાર મોકલી દેજો, જેથી એમને પણ જાણ થઈ જાય. ત્યાર પછીના મિત્રો અગત્યના સમાચાર આવી ગયા છે. મિત્રો, મહિલાઓને હવે દર મહિને પંદરસો રૂપિયા આપવામાં આવશે. જ્યાં મિત્રો મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ડૉક્ટર મોહન યાદવે જાહેરાત કરી છે કે લાડલી બહેના યોજના હેઠળ જે પૈસા આપવામાં આવે છે એની અંદર હવે અઢીસો રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. એટલે લાડલી બહેના યોજનામાં પહેલાં બારસો ને પચાસ રૂપિયા દર મહિને મહિલાઓને મળતા હતા, એના બદલે હવે પંદરસો રૂપિયા આપવામાં આવશે. તો મિત્રો, મધ્યપ્રદેશની અંદર મહિલાઓને પંદરસો રૂપિયા આપવાની મોટી જાહેરાત કરી, દર મહિને મહિલાઓને પંદરસો રૂપિયા મળે છે. તો શું મિત્રો ગુજરાતની અંદર ગુજરાતની મહિલાઓ માટે પણ આવી યોજના આવવી જોઈએ કે નહીં? નીચે મિત્રો કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરી લેજો. ખાસ મિત્રો સમાચાર નોંધી લેજો. ગુજરાતમાં લંપી વાયરસ મિત્રો આવી ગયો છે. પશુપાલકો અને ખેડૂત મિત્રો સાવધાન થઈ જજો. ગુજરાતની અંદર ફરીવાર લંપી વાયરસ દેખાયો છે. છેલ્લા પંદર દિવસની અંદર ત્રણસો ને સાત પશુઓને લંપી વાયરસની અસર જોવા મળી છે. ત્યારે મિત્રો પશુપાલન વિભાગે અત્યારથી જ પશુઓનું વેક્સિનેશન પણ શરૂ કરી નાખ્યું છે. ખાસ મિત્રો કયા વિસ્તારની અંદર કયા જિલ્લામાં લંપી વાયરસ જોવા મળ્યો મિત્રો જણાવી દઉં તો તાપી જિલ્લો, નવસારી છે, સુરત છે, સાબરકાંઠા, મોરબી અને દ્વારકા, આ જિલ્લાઓની અંદર પશુઓની અંદર લંપી વાયરસ જોવા મળ્યો છે. તો અત્યાર સુધીમાં ત્રણસો ને સાત પશુઓમાં વાયરસ જોવા મળ્યો છે અને જે વિસ્તારમાં લંપી વાયરસ જોવા મળ્યો છે એ વિસ્તારમાં અન્ય ઢોરના સ્વાસ્થ્યની ચકાસણી પણ કરવામાં અત્યારે આવી રહી છે. અત્યારે મિત્રો પશુપાલન વિભાગ તનતોડ મહેનત કરી રહી છે અને પશુઓનું વેક્સિનેશન પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. તો પશુપાલકો સાવધાન થઈ જજો, ગુજરાતની અંદર આ લંપી વાયરસ ફરીથી જોવા મળ્યો છે. ત્યારે મિત્રો આ તરફ એક બીજો મોટો આદેશ કરવામાં આવ્યો છે. gujarat શિક્ષણ વિભાગે આદેશ કરી નાખ્યો છે કે ગુજરાતની અંદર શાળાઓ બંધ કરવામાં આવશે. જ્યાં મિત્રો gujarat શિક્ષણ વિભાગે બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ એટલે કે ગઈકાલે જ એક પરિપત્ર કરવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ પરિપત્ર છે. તમામ ડિસ્ટ્રિક્ટ પ્રાથમિક એજ્યુકેશન ઓફિસર અને કોર્પોરેશન સ્કૂલના શાસન અધિકારોને સૂચના આપવામાં આવી છે. શું સૂચના મળી છે મિત્રો, પરિપત્રમાં શું જાહેરાત કરી છે મિત્રો જણાવી દઉં. પરિપત્રની અંદર કડક આદેશ આપવામાં આવ્યો છે કે જે પ્રાથમિક શાળાઓની અંદર વિદ્યાર્થીઓની સંખ્યા શૂન્ય હોય એવી શાળાઓને તાત્કાલિક અસરથી બંધ કરવી પડશે. એટલે જે પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ આવતા જ નથી, જીરો સંખ્યા છે, એવી શાળાને તાત્કાલિક ધોરણે બંધ કરવાનો કડકથી કડક આદેશ આપી દેવામાં આવ્યો છે. તો મિત્રો, શાળાઓમાં કોઈ વિદ્યાર્થી આવતા ન હોય તો મિત્રો એને બંધ જ કરવી પડે. જેથી મિત્રો શિક્ષણ વિભાગે જાહેરાત કરી છે, જે પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીની સંખ્યા શૂન્ય હશે એ બધી શાળાઓને બંધ કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો અગત્યના સમાચાર વાહન ચાલકો માટે મિત્રો આવી ગયા છે. હવે વાહન ચાલકોએ ટોલ ચાર્જ માત્ર પંદર રૂપિયા જ ભરવો પડશે. માર્ગ પરિવહન રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરી દ્વારા મિત્રો જાહેરાત કરી નાખવામાં આવી છે. એમણે મિત્રો ટ્વિટર ઉપર પોસ્ટ કરીને કીધું છે કે સરકાર હવે ફાસ્ટેગને લઈને ત્રણ હજાર રૂપિયાનો એક પાસ સુવિધા લાવવાની શરૂઆત કરી દીધી છે. એટલે વર્ષે તમારે ત્રણ હજાર રૂપિયા ભરવાના છે. ત્યાર પછી તમે ટોલ નાકેથી પસાર થાવ છો, વર્ષમાં બસો વાર સુધી તમે પસાર થાવ તો તમારી પાસેથી કોઈ રૂપિયા લેવામાં આવશે નહીં. એટલે ત્રણ હજાર રૂપિયાનો આ પાસ હશે તો ટોલ નાકેથી તમારી પાસે કોઈ પૈસા લેવામાં આવશે નહીં. એટલે મિત્રો બસો વાર વધુમાં વધુ ટ્રીપ જાહેર કરવામાં આવી છે, એટલે કે વર્ષમાં તમે બસો વાર ટોલ નાકેથી પસાર અવારનવાર જઈ શકશો. એટલે ત્રણ હજાર રૂપિયાનો આપણે હિસાબ ગણીએ, ત્રણ હજાર વારે તમે બસો વાર અવારનવાર જઈ શકશો. એટલે મિત્રો એક વારના ખાલી પંદર રૂપિયા જ મિત્રો કહી શકાય. એટલે પંદર રૂપિયામાં તમે પસાર થઈ શકશો. મિત્રો આ સૌથી અગત્યના સમાચાર વાહન ચાલકો માટે મિત્રો લાવવામાં આવ્યો છે. આ પાસ પંદર ઓગસ્ટથી જ મિત્રો જાહેર કરવામાં આવશે એવી પણ જાહેરાત કરવામાં આવી છે. એટલે મિત્રો જ્યાં પંદર તારીખ આવશે, પંદર ઓગસ્ટ આવશે ત્યારથી મિત્રો જારી કરવામાં આવશે અને તે ફક્ત બિન વાણિજ્યિક ખાનગી વાહનો માટે જ જાહેર કરવામાં આવશે. એટલે મિત્રો વાણિજ્યિક વાહનો માટે નથી, બિન વાણિજ્યિક ખાનગી વાહનો હશે એમના માટે જ મિત્રો જાહેર કરવામાં આવશે. પંદર ઓગસ્ટથી મિત્રો આ પાસ જાહેર થઈ જવાનો છે. વાહન ચાલકોને ખૂબ સસ્તા ભાવે મુસાફરી કરવા મળશે. ટોલ ચાર્જ મેં હતો એ ટોલ ચાર્જ ઘટાડી દેવામાં આવ્યો છે. તો સૌથી અગત્યના મિત્રો સમાચાર, જે લોકો વારંવાર ટોલ નાકેથી પસાર થતા હોય છે એમના માટે આ બેસ્ટમાં બેસ્ટ મિત્રો રહેવાનું છે. સૌથી મોટા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો ધોરણ દસમાં બે વાર બોર્ડની પરીક્ષા લેવામાં આવશે. શિક્ષણ વિભાગ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. Central Board of Secondary Education એટલે કે સીબીએસઈ દ્વારા, જે ભારત સરકારનું જે બોર્ડ છે સીબીએસઈ બોર્ડ, એમના દ્વારા મિત્રો નિર્ણય લેવામાં આવ્યો છે કે ધોરણ દસમાં હવે બે વાર બોર્ડની પરીક્ષા લેવામાં આવશે અને આ જે પરીક્ષા પદ્ધતિ હશે એ આવતા વર્ષથી એટલે કે બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવશે. તો બે હજાર છવ્વીસથી હવે એક જ વર્ષની અંદર, એટલે ધોરણ દસમાં એક જ વર્ષમાં બે વાર બોર્ડની પરીક્ષા લેવામાં આવશે, જેમાં પહેલું ચરણ હશે ફેબ્રુઆરીમાં યોજાશે અને બીજું ચરણ હશે એ મે મહિનાની અંદર યોજાશે. પરંતુ મિત્રો, જણાવી દઉં કે વિદ્યાર્થીઓએ બંને પરીક્ષા આપવી ફરજિયાત નથી. પહેલી બોર્ડની પરીક્ષામાં જે વિદ્યાર્થીના સારા માર્ક ન હોય એને બીજી પરીક્ષા આપવી હોય એવા વિદ્યાર્થીઓ માટે આ નવો નિયમ, નવી પદ્ધતિ લાગુ કરવામાં આવી છે, જેથી એક જ વર્ષમાં એ વિદ્યાર્થી ફરીવાર પરીક્ષા આપી શકે અને સારા એવા ગુણ લાવી શકે. એને ધ્યાને રાખીને બે વાર વર્ષમાં બોર્ડની પરીક્ષા લાવવાનો સૌથી મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો સૌથી અગત્યના મિત્રો સમાચાર હતા. તો મિત્રો, આ તરફ ખેડૂતોને મોટો ઝટકો આપી દેવામાં આવ્યો છે. સરકારે મિત્રો ખેડૂતોના માથા ઉપર એક બોજો ઝીકી દીધો છે. ઇફકો દ્વારા, ઇફકો ખાતર દ્વારા ખાતરના ભાવમાં બીજી વાર ભાવ વધારો ઝીકી નાખવામાં આવ્યો છે. જી આ મિત્રો, એનપીકે ખાતરની અંદર હવે વધારો થઈ ગયો છે. એનપીકે ખાતરની એક થેલી ઉપર હવે એકસો ને ત્રીસ રૂપિયાનો વધારો ઝીકવામાં આવ્યો છે. આ જ વર્ષમાં મિત્રો બે હજાર પચીસની અંદર જાન્યુઆરી મહિનામાં પણ એનપીકે ખાતરમાં ભાવ વધાર્યો હતો. મિત્રો, આ ફરીવાર છ મહિના બાદ ફરીવાર એકસો ને ત્રીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. એટલે મિત્રો, હવે એનપીકે ખાતરની થેલી જે સત્તરસો ને વીસ રૂપિયાની મળતી હતી એ વધીને અઢારસો પચાસ રૂપિયા મિત્રો થઈ ગયા છે. એકસો ત્રીસ રૂપિયાનો વધારો થઈ ગયો છે. અત્યારે મિત્રો ખેડૂતો રોષે ભરાયેલા છે અને ખેડૂતોએ અવારનવાર ઘણા ખેડૂત મિત્રોએ સરકારને અરજી કરીને આ નિર્ણય પાછો ખેંચવાની પણ મિત્રો અરજી કરવામાં આવી છે. તો મિત્રો, અત્યારે ખેડૂતો પણ રોષે ભરાઈ ગયા છે. ખેડૂતોને આ મોટો ઝટકો આપી દેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો પશુપાલકો હવે દૂધ ઘર સહાય જાહેરાત કરવામાં આવી છે. જો પશુપાલકની જે મંડળી હોય, સહકારી મંડળી હોય અને દૂધ ઘર બનાવવું હોય તો સરકાર દ્વારા એને સહાય કરવામાં આવશે. તો gujarat ડેરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્કીમ અંતર્ગત દૂધ ઘર અથવા તો ગોડાઉન બાંધકામ માટે રાજ્ય સરકારે સહાયના દરવાજા ખોલી નાખ્યા છે. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી આ યોજના અંતર્ગત દૂધ મંડળી પાસે જમીન હોય અને તેઓ પહેલાં કોઈ પણ સહાય ન લીધી હોય એવા પશુપાલકો, એવા દૂધ મંડળીઓને પચાસ ટકાની રકમ સરકાર તરફથી આપવામાં આવશે વધુમાં વધુ પાંચ લાખ રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહેશે. તો જે દૂધ મંડળીઓ છે એને મિત્રો આ સહાયની જાહેરાત કરવામાં આવી છે. આ સૌથી અગત્યના સમાચાર. તો મિત્રો આ તરફ એક અગત્યના સમાચાર આવી ગયા છે. હવે મિત્રો યુપીઆઈની અંદર પાંચ મોટા ફેરફાર કરી નાખવામાં આવ્યા છે. મિત્રો તમે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરતા હોય, ગૂગલ પે વાપરતા હોય, ફોનપે વાપરતા હોય તો તમારા માટે આ સૌથી અગત્યના સમાચાર છે. પાંચ મોટા ફેરફાર થઈ ગયા છે. હવે મિત્રો યુપીઆઈ વપરાશકર્તાઓ પોતાની એપ ઉપર ફક્ત પચાસ વખત જ એકાઉન્ટ બેલેન્સ ચેક કરી શકશે. એટલે ફોનપે તમે વાપરો છો કે ગૂગલ પે વાપરતા હોય ને તમે બેલેન્સ ચેક કરતા હોય તો હવે મિત્રો તમે દિવસમાં પચાસ વખત જ બેલેન્સ ચેક કરી શકશો. આ પહેલો ફેરફાર છે. ત્યાર પછી મિત્રો હવે યુપીઆઈ દ્વારા સબસ્ક્રિપ્શન આધારિત જે ઓટો ડેબિટ થતું હોય છે, તમે જાતે ઓટો ડેબિટ કરાવતા હોય, તમે કોઈ પણ સબસ્ક્રિપ્શન લીધું હોય અથવા તો એસઆઈપી કરાવી હોય અને તમે એવું ઈચ્છતા હોય કે તમારે ઓટો પે કરવું છે, દર મહિને જાતે પૈસા કપાઈ જાય, તો એની અંદર પણ ફેરફાર મિત્રો થઈ ગયો છે. હવે ઓટો ડેબિટ નોન પીક સમયમાં જ પ્રક્રિયા કરવામાં આવશે. એટલે મિત્રો જાતે જે ઓટો ડેબિટ થશે એ સવારે દસ વાગ્યા પહેલાં અથવા બપોરે એક વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી અને મિત્રો રાત્રે સાડા નવ વાગ્યા પછી આ સમયમાં જ તમારું ઓટો ડેબિટ હવેથી થશે. આ બીજો ફેરફાર હતો. ત્યાર પછી મિત્રો ત્રીજો ફેરફાર જાણી લેજો કે હવે તમે દિવસમાં ફક્ત પચીસ વખત જ તમારા મોબાઈલ નંબર કયા બેંક એકાઉન્ટ સાથે લિંક છે એ ચકાસવું હોય તો તમે પચીસ વખત જ ચેક કરી શકશો. ત્યાર પછીનો ફેરફાર, જો કોઈ ચૂકવણી તમારી અટકી ગઈ હોય અને તે મિત્રો તમારે જ્યારે એની સ્થિતિ જાણવી હોય તો દિવસમાં ફક્ત તમે ત્રણ વખત જ સ્થિતિ ચેક કરી શકશો અને એની અંદર પણ નેવ નેવ સેકન્ડનો ગેપ રાખવામાં આવશે. તો તમારું પેમેન્ટ અટકી ગયું હોય ને તમારે સ્થિતિ જાણવી હોય તો ત્રણ વખત જ તમે જાણી શકશો. ત્યાર પછી મિત્રો ત્રીસ જૂન બે હજાર પચીસથી એક નવો નિયમ લાગુ થઈ ગયો છે કે યુપીઆઈ ચૂકવણી કરો છો તો હવે તમે જે લાભાર્થીનું ચૂકવણી કરતા હોય એ લાભાર્થીનું બેંકમાં જે નામ હશે એ નામ જ તમને દેખાડવામાં આવશે, જેથી તમારી સાથે કોઈ છેતરપિંડી ન થાય અને તમે ખોટા એકાઉન્ટમાં પૈસા ન નાખી દો. એને ધ્યાને રાખીને હવે યુપીઆઈની અંદર ગૂગલ પેમાં જે નામ હશે એ નામ નહીં, પરંતુ બેંક એકાઉન્ટમાં જે નામ હશે એ નામ જ મિત્રો દેખાડવામાં આવશે. આ પાંચ મોટા મિત્રો ફેરફાર થઈ ગયા છે. તમે ગૂગલ પે, ફોનપે વાપરતા હોય તો તમારા માટે અગત્યના સમાચાર હતા. તમારા મિત્રોને પણ મિત્રો આ સમાચાર મોકલી દેજો.
આજ માટે મિત્રો આ વીડિયો કેવો લાગ્યો? મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને અત્યારે જ ફટાફટ મોકલી દેજો. આજ માટે એટલું જ મિત્રો, આવા સમાચાર લાવતા રહીશું. આવજો, જય જવાન, જય કિસાન.